VADODARA નજીક આવેલા અંકોડિયા ગામ પાસે મંડપનો સામાન રાખવામાં આવેલા એક ગોડાઉનમાં સોમવારે આઠમી ડિસેમ્બરે બપોરના સમયે અચાનક ભીષણ આગ ભભૂકી ઉઠી હતી. આગની તીવ્રતા એટલી હતી કે તેના ધુમાડાના ગોટેગોટા દૂર દૂરથી દેખાતા હતા. પરિણામે આસપાસના વિસ્તારમાં ગભરાહટ ફેલાઈ ગઈ હતી અને લોકોમાં નાસભાગ જેવી સ્થિતિ સર્જાઈ હતી. આગ લાગ્યાની જાણ થતાં જ VADODARA ફાયર વિભાગની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર ફાઇટર્સ દ્વારા આગ પર કાબૂ મેળવવા માટે ભારે જહેમત લઈ કામગીરી હાથ ધરવામાં આવી હતી. સતત એક કલાકથી વધુ સમય સુધી ચાલેલી આગ બુઝાવવાની કામગીરી બાદ આખરે ફાયર વિભાગે આગ પર સંપૂર્ણ કાબૂ મેળવી લીધો હતો. પ્રાથમિક માહિતી અનુસાર આ ગોડાઉન ખુલ્લા ખેતરમાં બનાવવામાં આવ્યું હતું. સ્થાનિક સ્તરે એવી ચર્ચા છે કે મંડપના સામાનના આ ગોડાઉનમાં સાથે સાથે ફરસાણ બનાવવાની પ્રવૃત્તિ પણ ચાલી રહી હતી, જેના કારણે ત્યાં ગેસ સિલિન્ડરો હાજર હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ કારણસર આગ વધુ વિકરાળ બની હોવાની આશંકા છે. રાહતની વાત એ છે કે આ ભીષણ આગની ઘટનામાં કોઈ ઇજાગ્રસ્ત હોવાના સમાચાર નોંધાયા નથી. આગ કાબૂમાં આવતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. ફાયર ફાયર વિભાગ દ્વારા આગ લાગવાના ચોક્કસ કારણો જાણવા માટે તપાસ હાથ ધરવામાં આવી છે.